Botad મહાજન પાંજરાપોળ તથા ગૌશાળા 160 વર્ષ જૂની સંસ્થા છે. અહીંયા અબોલ પશુઓનું જતન અને સેવા કરવામાં આવી રહી છે. અહીંયા ગાય, બળદ, ભેંસ, પાડા તથા બીજા અન્ય પશુઓ પણ અહીંયા લેવામાં આવી રહ્યા છે. હાલની સંખ્યા 3 કેન્દ્રોમાં થઈ અને 3800 પશુઓની છે અને દૈનિક ખર્ચો 1.75 લાખ રૂપિયા જેવો છે. અત્યારે 350થી 400 વીઘામાં નેપિયર ઘાસનું વાવેતર કરેલ છે. એની અંદરથી આપણે હાલના સંજોગોમાં જે નિરણના ભાવો અસહ્ય હોવાના કારણે એ નેપિયર ઘાસનું વાવેતરથી આપણે 1.5થી 2 મહિના જેવો 12 મહિનામાં આપણે ટૂંકાવી શકીએ એવી પોઝિશનમાં મુકાણા છીએ. આ સંસ્થામાં દાનની ખૂબ જ જરૂરિયાત છે, તો દરેકને વિનંતી, ઉત્તરાયણ જેવા મહાપર્વ આવી રહ્યું છે તો આ નિમિત્તે આપ શ્રી આ સંસ્થાને યોગ્ય દાન આપી અને નવાજશો, જેથી પશુઓની સાર સંભાળ સારી રીતે રાખી શકીએ અને વધુને વધુ સારી રીતે તેનું જતન કરી શકીએ.